નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં બે હજાર પચીસનું ચોમાસું તેના અંતિમ તબક્કામાં હોવાથી બંગાળની ખાડીમાં એક નવું ચક્રવાતી પરિભ્રમણ બનવા જઈ રહ્યું છે. આને કારણે ગુજરાતમાં ફરી વરસાદી વાતાવરણનો અનુભવ થશે અને ખાસ કરીને નવરાત્રિના અવસરે વરસાદ અવરોધરૂપ બની શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે આ પરિભ્રમણને કારણે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી સાત દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારી જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત વડોદરા, નડિયાદ અને આણંદ જેવા શહેરોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. સુરત અને ભરૂચ આ બંને જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે અને આગામી પાંચ દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહી શકે છે. બાવીસ સપ્ટેમ્બરે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી છે. કચ્છ અને ઉત્તર ગુજરાત સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ રહેશે. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં વાવાઝોડા અને ભારે પવનની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સુરત, તાપી, ભરૂચ, નવસારી, નર્મદા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, મહીસાગર, અમદાવાદ, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે રાજ્યમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદી ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવા એંધાણ વ્યક્ત કરવામાં આવ્યા છે. ખાસ કરીને સુરત અને ભરૂચમાં વરસાદની આગાહી છે. અમદાવાદમાં ચોવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા રહેલી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. નર્મદાના નાંદોદમાં ચાર ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે બોડેલી અને હાલોલમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. જેતપુર, પાવી, જાંબુઘોડા, નેત્રંગમાં ત્રણ ઇંચ, જ્યારે સંખેડા, માલપુર, ખાનપુર અને કપડવંજમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત પાંત્રીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. રાજ્યના અગિયાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ અને વીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.
તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.